મિત્રો, આપણું જૂનાગઢ પેજ એક નવી સિરીઝ શરૂ કરી રહ્યું છે, જેમાં અમે તમને જૂનાગઢમાં આવેલા ધાર્મિક, ઐતિહાસિક તથા જોવાલાયક સ્થળોની મુલાકાત કરાવીશું. તો આજે અમે આવી ગયા છીએ જવાહર રોડ પર આવેલા હાટકેશ્વર મંદિરની મુલાકાતે. તો ચાલો મુલાકાત કરીએ.
જૂનાગઢના જવાહર રોડ પર આવેલું આ મંદિર શિવ ભક્તો માટેનું મહત્વનું ધાર્મિક કેન્દ્ર છે. કહેવાય છે કે આ મંદિર આશરે પાંચસો વર્ષ જૂનું છે. તો ચાલો આપણે પણ મહાદેવના દર્શન કરીએ અને અહીંની મહિમા જાણીએ.
તો આપણે અહીંયાના પૂજારી પાસેથી આ મંદિર વિશે થોડી માહિતી મેળવીએ. સૌપ્રથમ તો અમને આ મંદિરનો ઇતિહાસ જણાવો.
આ મંદિર આશરે પાંચસો વર્ષ જૂનું છે. જે આ નીચલું મંદિર છે ત્યાં નરસિંહ મહેતા અપૂજ હતું શિવલિંગ, અને એ શિવલિંગની રોજ પૂજા કરતા. પછી ભગવાન એની પર પ્રસન્ન થયા એટલે કે તારી જે ઈચ્છા હોય તે માંગ. એટલે નરસિંહ મહેતા પણ કૃષ્ણ ભગવાનના પ્રેમી હતા, એટલે એને જીવતા આખી રાસલીલા દેખાડી હતી. પણ એ જ્યારે રાસલીલા જોતા હતા એટલે મસાલ હતી હાથમાં અને આખો હાથ બળી ગયો ને ખુદને નહોતી ખબર કે આખો મારો હાથ બળી ગયો છે. પણ ભગવાને પછી પાછું વ્યવસ્થિત કરી દીધું અને પાછું ભૂલી જતું. અને આ જે વડલો છે એ ઓછામાં ઓછા પાંચસો વર્ષ ઉપર જૂનો છે અને આની જે વડવાઈમાંથી જે વડવાઈમાંથી પાછા જે મૂળ બન્યા છે એ કાળવા સુધી પહોંચેલા છે. અને જાનકીદાસ બાપુની સમાધિ છે. એ જાનકીદાસ બાપુ જ્યારે નાના હતા ત્યારે બ્રહ્મચારી હતા અને નાનપણથી જ અહીંયા ભગવાનની સેવા પૂજા કરતા અને પછી તેણે જીવતી સમાધિ લીધી હતી. જેમ જેમ વર્ષો વીતતા ગયા તેમ ભરતી આવતી રહી, એટલે પછી બધાએ પ્રાણ પ્રતિષ્ઠા કરી ઉપરલું મંદિર બનાવ્યું, કારણ કે જેથી નીચલું મંદિર તો પાછું કરાય નહીં. એટલે
તમારું કહેવું છે કે આ વડલો પાંચસો વર્ષ જૂનો છે, તો એ વડલાની થોડી ખાસિયત અમને જણાવો.
આ વડલાની જે વડવાઈમાંથી જે મૂળ નીકળેલા છે ઠેઠ કાળવા સુધી પહોંચેલા છે, એ પુરાવા છે. કોઈ પણ જગ્યાએ ખોદકામ કરે છે આટલામાં તો એ તેની વડવાઈ નીકળેલી છે. પ્લસ વટ સાવિત્રી જે તહેવાર આવે છે તે વડલામાં પૂજે થઈ જાય છે, જે એ પછી એમાં જ પૂજા કરવી પડે છે. જવાહર રોડ ઉપર જે સ્વામી મંદિર આવેલું છે તે જે જૂના જે સ્થાપના કરી હતી જે સ્વામીએ, તેણે વડલા નીચે દેહ ત્યાગ કર્યો હતો. અને હાલની તકે કોઈ પણ એ પાટોત્સવ હોય કે કોઈ પણ પ્રસંગોપાત હોય છે તે અહીંથી જળ લેવામાં આવે છે. અને આ વડલાની બીજી ખાસિયત એ છે કે આમાં ઓછામાં ઓછા પાંચસોથી વધારે ઉંદર હશે. કીડીને કણ, હાથીને મળ, બધાને મળી રહે છે. આમાં તમે અગિયાર વાગે કે ગમે ત્યારે વાગે આવો દર્શન કરવા, એટલે અનાજ નાખો કે એટલે તરત જ તમને આવવા માંડે છે. આખો વડલો ભરાઈ રહે છે. પણ હાલની તકે કોઈ દી કોઈ નુકસાન અહીં પહોંચાડ્યું નથી.
અહીંયા કયા કયા તહેવારો ઉજવવામાં આવે છે?
મહાશિવરાત્રિ ઉપર અહીંયા લઘુરુદ્ર હોય છે. પછી ત્યારબાદ અહીંયા હાટકેશ્વર જયંતિ આવે છે, એટલે એક આગલા દિવસે ભજન સંધ્યા હોય છે અને બીજે દિવસે પાટોત્સવ હોય છે, એટલે ત્યારે પણ લઘુરુદ્ર થાય છે. અને પ્લસ આખી પાલખી નીકળે છે, ચાંદીની હોય છે, એ જૂના નગરવાળા નવા નગરવાળા થઈને પછી પાછી પાલખી આવી જાય છે. અને એવરેજ જીવરાજ છે, શીતળા સાતમ છે, એ બધા તહેવાર અહીં ઉજવવામાં આવે છે. અને દિવાળી પર સ્નેહ મિલનનું આયોજન હોય છે અહીંયા.
આ મંદિર દર્શનાર્થીઓ માટે કેટલા સમય ખુલ્લું હોય છે?
સવારે સાડા સવારે સાડા ચાર વાગે પ્રવેશ દ્વાર ખુલી જાય છે અને એક્ઝેક્ટ પાંચ વાગે આરતી શરૂ થાય છે, સાડા પાંચ આરતી પૂરી થાય છે અને રાતના સાડા નવ વાગ્યા સુધી મંદિર ખુલ્લું હોય છે. સાડા પોણા સાતે સાંજે આરતી શરૂ થાય, સવા સાતે પૂરી. પ્લસ વડીલો માટે બેસવા માટે અહીં બધી વ્યવસ્થા રાખેલી છે, ભજન કીર્તન માટે કે મનની શાંતિ લેવા માટે ટોટલી વ્યવસ્થા રાખેલી છે.
તો મિત્રો, આપણે હાટકેશ્વર મંદિરનો ઇતિહાસ જાણ્યો. અહીંયાનું વાતાવરણ ખૂબ જ ભક્તિમય છે, તો તમે પણ મનની શાંતિ માટે હાટકેશ્વર મંદિરની મુલાકાત કરો.